નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, તમે જાણો જ છો કે શિક્ષણ સહાયક ભરતીમાં 70-30ના જૂના મેરિટ ગણતરી પ્રમાણે મેરિટ ગણતરી થાય એ બાબતે ઉમેદવારો દ્વારા હાઈકોર્ટમાં કેસ થયેલો છે મિત્રો. તો આપણે જોઈએ તો આના પહેલાં 7થી 8 તારીખો સુનાવણી હાથ ધરવામાં આવી હતી મિત્રો. તો આજે 22 જાન્યુઆરી 2025ના રોજ 70-30ના કેસની સુનાવણી વધુ હાથ ધરવામાં આવી હતી મિત્રો. તો હાલમાં જે કાંઈ પરિણામ આવ્યું છે મિત્રો, તો તેની માહિતી તમને આજના વિડીયોમાં પહોંચાડવાની છે. તો દરેક મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને જોઈન કરી લેજો. આપણે જે કાંઈ tet tat ભરતીને લગતી હોય માહિતી એ તમારા સુધી સમયસર અને સૌથી પહેલાં આપવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. તો આજે ઉમેદવારો ઘણા આવેલા અને કોલ પણ આવેલા કે આજે જે કાંઈ 70-30ના કેસની જે કાંઈ ડિટેલ હોય તો અમને આપો. તો મિત્રો, આજે જે કાંઈ માહિતી છે તો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ મિત્રો. તો મિત્રો, આજે જે કાંઈ આ 70-30ના કેસની જો અપડેટ જોઈએ તો તેની એક નવી તારીખ બહાર પડી છે મિત્રો. તો આપણે તે તારીખ વિશે જાણીએ મિત્રો. તો જોઈએ તો આજે જે કાંઈ આ 70-30ના કેસની સુનાવણી હતી મિત્રો, તો તેની નવી અપડેટ મિત્રો આમ જોઈએ તો વધુ તારીખ એક નવી પડી છે. 17 ફેબ્રુઆરીના રોજ આ કેસની સુનાવણી વધુ હાથ ધરવામાં આવશે મિત્રો. એટલે દરેક tet tat મિત્રોને ખાસ જણાવી દેવાનું કે આજે જે કાંઈ 22 જાન્યુઆરીના રોજ 70-30ના કેસ જે હતો તો તેની નવી તારીખ મિત્રો 17 ફેબ્રુઆરી 2025ના રોજ તેની સુનાવણી હાથ ધરવામાં આવશે મિત્રો. તો બસ મિત્રો, આજે જે કાંઈ આ માહિતી હતી એ આપને પહોંચાડી છે. તો આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે મિત્રો. તો મળીએ હવે જે કાંઈ tet tat ભરતીને લગતી નવી અપડેટ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.